હું દેવાય.
દાંત છે હો ને, દાંત છે.
હાલો, તમારી પાસે રાખો.
ના ના, તું રાખ.
હાલો ને.
નહીં, એમાં એવું છે, એને બોલતા નથી ફાવતું, બરોબર? એટલે શરમાય છે બાળક, પણ ખાલી છે હજી બાપો. તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે કનૈયા ફેશનમાં, જે આવેલું છે ઓલપાડ, બરોબર? અને થોડીક ખરીદી કરવી છે, કપડાને એવું લેવું છે તો લઈ આવીએ. બાકી આપણી ધનનો તૈયાર છે. તો આપણે આ કરાવ્યું છે મસ્ત મજાનું, આપણે સુરાપુરા દાદાનું નામ લખાવી દીધું છે. કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. અને મેડમ તૈયાર છે. આ ગાડી લઈ જાવી છે કે ઓલી લઈ જાવી છે? ઓલી આપણી જ છે, આ આપણી જ છે, બરોબર. અને ઓલી ગાડી થોડીક વેચવા મૂકી છે, એટલે એને હાંકતા નથી હમણાં તો, બરોબર. બાકી એમાં કંઈ પ્રોબ્લેમ નથી. આ નવી લીધી છે તો મજા આવે હાંકવાની એમ. આની આવડી ગઈ છે થોડી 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 હાંકે છે. પાંચ છ આઠ દગાડમાં માલ લીધા. ચાલો આપણે ભાગી. આ એક જો આ કરાવ્યું છે, પ્લસ અહીંયા કોટિંગ કરાવ્યું છે બ્લેક, બરોબર. તો ચાલો હવે નીકળશું આપણે. જવું હે ને?
હા, જવું જ છે, હાલો.
બોલ આમાં કંઈક અહીંયા જોઈને બોલ.
જવું જ છે, હાલો.
તો મિત્રો, આ ગાડીમાં કેવું છે ખબર છે? તો ચાવી તમે ઘોડી હોય ને ચાવી ચાલુ કરો ને એટલે બીપ વાગે, જો એક ધારું હે ને, મસ્ત મજાનું. એટલે ટૂંકમાં ઘોડી આમ નીચે હોય ને એ પ્રશ્ન જ ન રહે. હમણાં ઉપર લઈશ એટલે બંધ થઈ ગયું, બંધ આવું છે. બાકી એટલી સાયલેન્ટ ગાડી છે ને, તમે જો હું ચાલુ કરું છું, મજા આવે એવું છે. આ દાંત કાઢે છે, દાંત શું કાઢે તું? તો ચાલો આપણે જઈએ આપણે ધન્નોને લઈને. તો મિત્રો, જો અહીંયા આવડો મોટો બમ્પ છે, મને એ હાલે કેવડો મોટો હતો કા હતો ને, બોલ લે
હા, બહુ મોટો હતો, હજી મોટો આવે છે.
બમ્પ ચોખવટ કરો.
બાપ.
તો હજી એક જો અહીંયા આવી ગયા, ગાય છે, જો ગાય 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 ગાય. આ ગાયથી આ બહુ બે. તો અમારે મેડમ છે ને ગાયથી બહુ બેવે છે, મને વાહેથી ફોટા પાડી પાડીને મને બતાવે છે બધું કે તમારા વાળ આવા છે, બરોબર. હું કેવું તારે કઈ કેવું છે?
હું વાળ વાળ છે.
કઈ કે હું વાળ. તો મિત્રો, એમાં એવું છે, એને બોલતા નથી ફાવતું, બરોબર? એટલે શરમાય છે બાળક, બીજું કઈ ઓલું નથી. થઈ જાય, શીખી જાય ધીમે ધીમે. વાહ બેઠી બેઠી હળી કરે છે, ભલે કરે.
ઓય ઓય,
તો મિત્રો, આપને નાની એવી ટીમ મળી ગઈ છે, મસ્ત મજાની. જો ગલું ગલું.
ચાલો ભાઈ, કૂતરું આવ્યું કરો માં.
આ એની મમ્મી છે,
ના ના ના, ઓય દૂર રે
આ એના છોકરા છે, આ એની મમ્મી છે.
બસ.
તો અત્યારે તો આપણી પાસે કંઈ ખવડાવવા પીવડાવવાનું નથી. હમણાં રિટર્ન આવશું ત્યારે કંઈક દૂધ ને નાસ્તો ને એવું લેતા આવશું, બરોબર? તો
વહી ગઈ, ના પાડી ને વહી ગઈ.
એવું ન હોય, છોકરાઓને રમવાનું હોય. જો આગળ આવશે, આગળ આવશે, જોજો.
આ બહુ મસ્ત છે ઓલું. દાદા દાદા,
જો કેવો ગટિયો છે. હમ બહુ રમાડ્યા હો અમે નાનપણમાં, બહુ રમાડ્યા છે આને.
એ એ બટકું ભરે આમ જો તમને.
જો એ કાંઈ ન કરે, બટકો ન ભરે, એના હજી દાંતય ન આવ્યા બિસાડાઓને. કોલ દે છે કે તું મારો મિત્ર બનીશ એમ. તો ચાલો રિટર્નમાં નાસ્તો બાસ્તો લેતા આવશું આપણે આના માટે, બરોબર? કેવા નાના નાના મસ્ત મજાના છે.
બસ.
આની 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 ફાટીને હાથમાં આવી ગયા એમ તમે જોવો ને, પગ ચડાયો હોય ક્યાંય છે હાંધા મેળ આવું છે. હાલો બાળકો, હમણાં આવશું હો. તો મિત્રો, કનૈયા શોપિંગ શું કહેવાનું શું છે,
Kanaiya family shopping mall.
Kanaiya family shopping mall આવી ગયું છે. હવે જોઈએ અત્યારે કેટલું ડિસ્કાઉન્ટ હોય ને બધું કઈ ખ્યાલ નથી, કેમ કે અમે આવ્યા હતા દિવાળી પહેલા, એટલે ત્યારે ડિસ્કાઉન્ટ ને એવું હતું.
ખ્યાલ નહીં.
અત્યારે તો કેટલું ડિસ્કાઉન્ટ હોય ખ્યાલ નથી, જાય પછી ખબર પડે.
હાલો, તમારી પાસે રાખો.
ના ના, તું રાખ, તું રાખ, મારે જોતા જ નથી, હું તને ઓળખતો જ નથી.
ના, હું કપડા દેતો કેમ બરાબર ઓળખું છે એમ ન થાય, કપડા લઈ લેજો.
હાલતી થાય.
લ્યો ને.
તો મિત્રો, અહીંયા મેન્સ વેર છે, પછી આ કયું છે વચ્ચેવાળું ચિલ્ડ્રન્સ વેર છે ને ઓલો પાછળ લેડીઝ વેર છે, બરોબર? ચાલ,
અત્યારે તો
ટોપમાં જોઈએ, ટોપમાં છે
હું ટોપમાં આ
આ નહીં.
હે
નથી ગમતું
ટોપ જ લેવાના છે ને, સાદા તો છે નહીં. તો આપણે ઓલા પણ સાપુતારામાં
પેલા જ લે ને ભાઈ, સામે વાળાનું લેવાનું કન્ફ્યુઝ કરે.
એ કે નહીં યાર? હા.
ટોપ ને ટોપ લે, ટોપ ને ટોપ લેવા હે.
એક બહુ જ ફાઇન છે, મસ્ત. જે ગમે તે સાઈડ પર મૂકશો.
ટોપિયા જેવું થયું હોય ને, ટોપી
ઇમ્પોર્ટન્ટ પીસ ગમે તે સાઈડ કરી દેજો. એક આ પણ મસ્ત લાગશે પહેર્યા પછી. કોરિયન
કોરિયન છે, કોરિયન જેવી સ્કિન હોવી જોઈએ ને પછી. આનાથી એક સારી નથી હસવાતી, લાઈ મૂક દે.
બહુ જ ફાઇન
અહીંયા ડખો કરશે.
મને મસ્ત પીસ છે, છોડવા જેવો પીસ નથી.
મસ્ત મસ્ત સસ્તા સસ્તા છે હો.
યુનિક પહેરશો, યુનિક ડિફરન્ટ છે,
આપણે જો એક આ સિલેક્ટ કર્યું છે અને એક આ છે,
બધા કરતાં ડિફરન્ટ, પ્યોર લિનન. રેટ વાઇઝ તો બહુ જ સારું છે.
મસ્ત. ગમે તો થાય ને.
આવા નહીં, આમાં જ બતાવો ને, આવા શર્ટમાં ને એમાં આવે આ ટાઈપમાં સિમ્પલ.
પેલું પેલું ઉપર બહુ જ ફાઇન હતું. આના આના નીચે વાળો, આના નીચે વાળો, આ છોડવા જેવો પીસ નથી, બૂમ બ્રાન્ડનો પીસ છે.
આ
પહેરીને ટ્રાય માર લે ને પણ એકવાર.
આ તમને હમણાં આ રેટમાં પડે છે સિક્સ ફિફ્ટી.
કેટલા?
બાકી આનો ઓરિજિનલ ભાવ પંદરસો નવ્વાણુંમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ અત્યારે. આ સસ્તામાં જ અડધા ભાવમાં મૂકી દીધું. ફાયદામાં સારી વસ્તુ છે. જો વિથ ઇનર,
ડેનિમમાં કંઈક હોય તો બતાવજો. હા, એ બતાવો તો.
અંદર ઇનર પણ આવશે તમારે, મસ્ત લાગશે.
હમ જેકેટ
હમ
આ યુનિક પીસ.
વાળું.
પેલા આ પહેરવાનું આ પીસ પ્લેન છે,
આનું
મસ્ત. આ પણ પાંચસો પચાસ. વસ્તુમાં સારું છે.
કંઈક ડેનિમમાં હોય શર્ટ કે
ડેનિમમાં શર્ટ જ નહીં.
કેટલી વેરાયટી છે આપણામાં તો આવું કોઈ દી આવ્યું જ નહીં.
ડેનિમમાં હોય તો બતાવો. આ ટાઈપમાં રાખો તો.
કઠણાઈ છે. પહેરો છો ઢગલો, કેમ જાણે બધા લેવાના હોય.
હા, જો.
આ વન પીસ છે.
અને આયરું આ બ્લુ છે.
બાપાના શોરૂમ કેમ જાણવા?
એના કરતા આ વસ્તુ પહેરો,
એની નીચેના બે બતાવી દો કોટનમાં.
મસ્ત.
આ મસ્ત લાગે.
નીચેના બે, હા.
હાલો એ ડન કરો,
હું ડન કરો.
એ સારું છે.
લો, એક આ ગમતા બી કાઢતા જ જાજો. માં કમર બેલ્ટ આવતો.
મસ્ત છે.
નહીં આવે પણ જોઈતો હોય તો આપી દઉં.
આનું શું છે?
આનો કલર કલર આઠસો ને પચાસ રૂપિયા માત્ર. હા, બે કલર.
આ આ બ્લુ ટાઈપનું છે.
હા, એ બી બતાવી
હા,
હા, એ
દઉં, હા, બતાવી દઉં. એ ફાઇન છે, મસ્ત છે, એ લાઈન કટ છે,
એ
એ લાઈન પર
મસ્ત.
હમ આનું શું છે?
ગમે.
સસ્તું જ છે, નવ બધા
ભાવ બતાવજો.
હજાર અંદર જ છે.
હજારની અંદરના છે, સાતસો આઠસો.
પણ આમ પ્રાઇસ તો
પ્રાઇસ તમને કહું પછી.
એક આ પાર્ટી વેર કઈ પહેરવું હોય ને, પાર્ટી વેર તમારા બર્થડેમાં પહેરો કાં તો પછી હેપી ન્યૂ યરમાં, કાં તો પછી ડીજે પાર્ટીમાં બહુ જ ફાઇન લાગશે.
સાતસો નેવું. બહુ મસ્ત મટીરિયલ, બહુ જોરદાર.
નહીં, આવું ફરવા જાય ત્યાં પહેરવું છે, આવું નથી પહેરવું.
પછી એક વ્હાઈટ પીસ જો આવે.
પણ લોંગ પણ છે.
હા, લોંગ પર ચાલે ને, લોંગ પહેરવું.
એ મેલું થાય નહીં, વ્હાઈટ નથી જોતું.
લોંગ.
એ તો મેલું છે વ્હાઈટ તો.
લો,
જાનકી આમ બે
આગું છે દીકરા
નહીં આવે.
તો મિત્રો, આમાં બધે જો કેટલો બધે લેડીઝના કેટલા અલગ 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 કપડાં છે.
પછી એક આ
આપણા તો એને માને શર્ટ ને પેન્ટ.
માત્ર છસો પચાસમાં.
જય સીતારામ.
શોર્ટ આવે, પેન્ટ ઉપર, જેગીસ પર, બધા પર પહેરી શકો, મસ્ત.
એમાં કલર જે છે, પીચ છે, નેવી બ્લુ છે.
તો એટલા સિલેક્ટ કર્યા છે. હવે આમાંથી બે ત્રણ પીસ ફાઇનલ કરશું. સિલેક્ટ તો દસ પંદર કર્યા છે, પણ પાસ કેટલા થાય જોઈએ.
આ વખતે તો જોઈને જ લઉં, ગયા વખતે હું હાવ બખેડાઈ ગઈ.
પણ ત્યારે ટ્રાફિક હતો ને, આપણે આવ્યા ત્યારે. દિવાળી ઉપર તો ટ્રાફિક જ હોય ને.
આ નથી દેખું ને આપણે.
ભાઈ યુટ્યુબર છે, યુટ્યુબર છે ને, તો ખબર પડી જશે.
ના,
આ નથી, આ નથી.
સારું પ્રેઝન્ટેશન કરજો અમારી ફિલ્મ.
એકમાં કર ને. અરે એમાં થોડું કહેવું પડે. બોલું
એ તો તમે તો લેવું પડે.
હું અડોય નહીં ભાઈ. મસ્ત મસ્ત કપડાં હે બધા. ચાલો, મેડમ જાય છે ટ્રાયલ રૂમમાં. આપણે અહીં બેસી ક્યાં બેસવાનું છે?
બીજું કઈ?
બસ ત્રણ વસ્તુ સિલેક્ટ કરી, બોલો, પંદરમાંથી. તો મિત્રો, એમ તો બધું સારું છે, બરોબર. કપડાને બધું બહુ ફાઇન છે. તો તમારે લેવું હોય તો આવી શકો છો. હું તમને એડ્રેસ ને બધું નીચે મેન્શન કરી દઈશ. અને આપણે બે ટોપ લીધા છે અને એક કંઈક કહેવાય એનું મને નથી ખબર. એક તો આમાં બાયુના કપડામાં આપણને ખબર ન પડે. મેડમ જો કંઈક ખડી કરે છે ગાડીમાં. જો બંધ કરી દીધી ફટાફટ. હું ભાઈ બંધ ખાલી દાંત કાઢશે. શું કરો છે?
કાંઈ નહીં, ખાલી ગાડીમાં મૂકતી.
તો એટલી બધી વાર લાગે તો હજી મૂકી જ રહીશો. સાચું બોલી જા.
હું વિચારતી હતી કેવી રીતે મૂકું, સરખું હમાતું નતું અંદર. બાબે એક ટી શર્ટ લઈ લો ને તમે.
લે, મારે નથી લેવું.
હા, સસ્તા જ છે, લો ને, કંઈક નવા આવ્યા હોય.
ટી કપડાં લેવાના જ નથી, તારે જ લેવાના, મારે નથી લેવાના.
ના, એવું ન કરો, ઓલો પણ ફરવા જાય પછી હું પહેરશું?
હમ હાલો, એ ફરવા હજી જ આવું તો એની વાત છે. હાલ ને ભાઈ.
તમે એકલા એક કપડાં પહેર્યા કરશો.
હા, thank you.
એકલા એકલા એક ટી શર્ટ પર એક એક ફોટો પહેર્યા.
ચાલો, આપણે જાશું હવે પાછા ઘર બાજુ. ઘરે છોકરી આપણી જો ધનનો આ હુતી જ રેસ, તેના નાખાઈ નહીં એક. હું કેટલાક સવા આવા મેસેજ આવે જો. તો મિત્રો, અમે બિસ્કીટ ને એવું લાવ્યા છીએ આના માટે. ત્રણ ટીંડોળી છે, બે ત્રણ તો ક્યાંક ભાગી ગયા છે. આમાં નાખ દૂધ ને એવું. દૂધ લાવ્યા છે, બિસ્કીટ લાવ્યા છે.
નહીં ના.
હાલો, કોના ખાવું છે? પણ ખાલી છે હજી બાપો. લે ખા ખા, લે ખા.
લાવો ના યાર,
આ હેઠું હોય તાર બાપ.
હજી તો ભરવાય નથી દેતો આમ પૂરું. ક્યાં
કેવા પીવે હે કઈ ખા, એડી ખતમ કરી દે તું જો.
બિસ્કિટ નાખો.
બિસ્કીટ એમ નાખો.
અરે દૂધમાં પલાળી દેવાય,
લાય બિસ્કીટ હાલ.
દૂધમાં નાખી દો ને એટલે આગળ પલાળી જાય. હાલ્યો
બિસ્કીટ ખાવું છે બધું? મેન રાજો દાય બહુ ખવડે દીકરાને. હોશિયાર હોય હો, આ ખાય તો જ ખાય ને મજા આવે ને તો જ. દૂધમાં હાલવું નાખ ને તો તો નોય ખાય.
આમ ખાઈ છે.
ત્રણ જ છે, બે તો ક્યાંક વયા ગયા.
બે નહીં, ચાર હતા, ત્રણ નતા, ચાર હતા.
તો
એક ગયું હોય છે માટા લેવા. બસ એ બહુ ને દૂધ ઓલું થઈ જાય, એ દૂધ જ પીવે છે.
હાલો પી લ્યો, પી લ્યો.
ચાલુ રાખું.
કેવા પીવે છે જો તો. આ માલ માલ નહીં ખાય, માલ માલ નહીં ખાય, એટલે દૂધ પી ગયો છો. ના ના, એને ચાલુ તો કર્યું.
આ ફેરવડ માટે
ગદુડો
હજી એક આવું ભૂરા કલર નું હતું ને કે ગયું છે. બસ એ આ આંગળી નો દેવાય,
દાંત છે હોય ને, દાંત છે.
આંગળી નો દેવાય.
અમે હું રમાયડા જ નહીં હોય. મોત પડી ગઈ એને. ઓમ આગળ આગળ મને એ એમ કહેતી હતી કે આપણે ઘરે લઈ જાય એમ, બરોબર. આગળ ઓલા આમથી ભાગીને આવ્યો અને આમ હતા આમથી ભાગીને આવ્યો ને ત્યાં તો મને પીસ કાપવા બીકણી.
આવું છે, જો ખાય છે મસ્ત મજાનો. જો એને માને એ તો આમ આટા મારતી હતી, હવે કઈ આવે ખબર નથી. હે તો મિત્રો આપણે ખવડાવી દીધું છે. હજી અહીંયા મને મમ્મી હાટું મૂકી દીધા છે. પહોંચ્યા જાઓ, આમ વયા ગયા હે, ઠેકાણા વયા ગયા મારા બેટા.
પાછા ઠેકાણા પડી ગયા.
આમ આવ્યા તો અહીંયા જ હતા, ખાઈ પીને પાછા ઠેકાણા વહી ગયા. જો આ ભાઈ આટા મારે એ જાય છે અહીંયા હજી ગોડાઉનમાં.
એ હવે જરીક હાલી લે ને, હવે જરીક હાલી લે ને એમ.
હે
ખાઈ તો લીધું.
વયો ગયો બરોબર. તો હવે આપણે
હાલો હાલો.
આપણે હવે ભાગશું ઘર બાજુ. હાલો હવે ઘરે જ આવું ને.
હા.